ખેડા જિલ્લાના નડિયાદ ખાતે સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે National Master National Athletic Association નવી દિલ્હી દ્વારા ખેલકૂદ મંડળ દ્વારા કપડવંજ તાલુકાના આતરસુબાના વતની છોટાલાલ શંકરલાલની દીકરી હાલ અમદાવાદ ખાતે રહેતા 70 વર્ષીય શકુંતલાબેન પંડ્યાને 100, 200 અને 300 મીટર દોડમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત ચીફ ગેસ્ટ જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા, સ્પેશિયલ ગેસ્ટ દેવાંગ પટેલ નડિયાદ દ્વારા અનુક્રમે કુલ ત્રણ ગોલ્ડ મેડલ એનાયત કરતા સાથે આ વર્ષમાં કુલ 40 એવોર્ડ પ્રાપ્ત કરી ખેડા જિલ્લામાં ગૌરવ પ્રાપ્ત કર્યું છે. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર.
નમસ્તે, મારું નામ શકુંતલા પંડ્યા, ઉંમર વર્ષ 70. ખેડૂતની દીકરી એટલે નાનપણથી જ કસાયેલું શરીર. નાનપણના સ્વપ્નાને પાછલી ઉંમરે પૂરા કરી શકવાની ક્ષમતા તે ઈશ્વરીય કૃપા કહેવાય. આજે દોડમાં 24 જેટલા મેડલ્સ મેળવી શકવાનું ગૌરવ મેં પ્રાપ્ત કર્યું છે. અત્યાર સુધી રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ જીત મેળવી છે. ઓક્ટોબર માસમાં મલેશિયા રમવા જઈ રહી છું. મારા દેશનું ગૌરવ વધારવું એ જ મારું પાછલા જીવનનું સ્વપ્ન છે. આભાર.